આપણી વચ્ચે ઉપસ્થિત આપણા તાલુકાના ખૂબ જ બાહોશ અને હર હંમેશ આપણી વચ્ચે આપણી સુખ દુઃખની દરેક સમસ્યામાં આવીને ઊભા રહે એવા પ્રમુખ શ્રી નિરુભા રાણા, આપણા ગત ટર્મના કર્મઠ પ્રમુખ એવા શ્રી લક્ષ્મણસિંહ જાદવ, આદરણીય કનુકાકા તેમજ આપણી જિલ્લા પંચાયત સીટના ઉમેદવાર જગદીશભાઈ, આપણા જિલ્લા ઉમેદવાર તથા કનુકાકા, સરપંચ સાહેબ, આપ સૌ વડીલો અહીંયા ઉપસ્થિત છો. આપ સૌને, આપ મારાથી મોટા છો, આપ સૌને હું નતમસ્તક વંદન કરું છું. આપ સૌ જાણો છો કે આપણા વિસ્તારમાં 60 વર્ષથી કોંગ્રેસ ઘર કરી ગયું છે અને હજુ પણ એમનો પંજો અહીંયા આગળ, ખૂની પંજો અહીંયા આગળ ચોટેલો રહેલો છે. એટલે કોંગ્રેસનો જે પંજો છે ને એની રેખા આપણા બધાના હાથમાં રેખા હોય, કોંગ્રેસના પંજાની હાથમાં વિકાસની રેખા નહીં, એ વાત પાકી છે. આપણા વિસ્તારમાંથી સાંસદ થઈ ગયા, ધારાસભ્ય થઈ ગયા, પરંતુ સાંસદ થઈને પણ એ રેલવે મિનિસ્ટર બન્યા ત્યારે પણ આપણું કોઈ છોકરુને એમણે રેલવેની કોઈ ઝંડી ફરકાવવાનું કે ઊંચું નીચી પેલી ફાટક કરવાનું કોઈ કામ આપ્યું નહીં, કોઈ છોકરું નહીં લઈ ગયા. મુખ્યમંત્રી આપણા વિસ્તારમાંથી બની ગયા તોય કોઈ કામ નહીં આપ્યું. અને એમની પાર્ટીનું નેતૃત્વ કરનાર રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, રાજીવ ગાંધી, એટલે પાછળ ગાંધી લાગે તો જ એમની પાર્ટીનું નેતૃત્વ કરાય એવું એમનામાં થઈ ગયું કે ભાઈ વંશ પરંપરાગત વારસાગત વેલો ચલાવવાનો, કોઈ નવાના ચાન્સ આલવાનો નહીં, તક આલવાનો નહીં. જ્યારે ભારતીય જનતા પાર્ટી તમારા બધાની વચ્ચે કામોનું સરવૈયું લઈને આવી શકે કે અમે આટલા કામો કર્યા છે. ABCDના એથી માંડીને ઝેડ સુધીની યોજનાઓ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. બાળક જન્મે એ પહેલાંથી માંડીને અને મૃત્યુ પામે ત્યાં પછી સુધીની બધી યોજનાઓ ભારતીય જનતા પાર્ટી અમલમાં લાવી. પહેલાં યોજનાઓ હતી પરંતુ માત્ર કાગળ પર હતી, કોઈ ગરીબ માનવી સુધી પહોંચી નથી. એવી ઘણી યોજનાઓ છે જે ગણાય નહીં, પરંતુ આપણે મુખ્ય મુખ્ય યોજનાઓની વાત કરીએ તો ઉજ્જવલા યોજનાના બોટલ આપણા દરેક ગરીબ પરિવાર સુધી પહોંચ્યા છે. આપણી માતાઓ બહેનોને પહેલાં તકલીફ પડતી હતી, ભૂંગળીઓથી ફૂંકો મારી મારીને ધુમાડો કાઢે, ધુમાડો અંદર શરીરમાં જાય એટલે ઉધરસ થઈ જાય, ફેફસામાં તકલીફ થાય. એ તકલીફ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખબર હતી. એમણે કોઈક આપણા કોઈક ગરીબને ત્યાં બેસીને ચૂલા આગળનો રોટલો ખાધેલો છે, એમણે એ સમસ્યા જોઈતી, એ તકલીફ એમને થઈ કે ભાઈ આ તકલીફ આપણે નિવારણ કરવા જેવી છે, એટલે ઉજ્જવલા યોજના લાવીને માતાઓ બહેનોને ગેસના કનેક્શન આપ્યા. ત્યારબાદ શૌચાલય, આપણી માતા બહેનો સવારમાં અંધારું હોય ત્યાં સુધી બહાર જાય, પોતાની આબરૂને લાંછન લાગે એવી વસ્તુ આપણે સવારમાં અજવાળું થાય તે પહેલાં શૌચાલય જઈને પાછું આવવું પડે અને આપણી માતા બહેનોની ચિંતાઓ કરવાનું એક માત્ર કામ કર્યું તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે.
ત્યારબાદ 108ની યોજના, 108 પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાવ્યા છે. આપણા પ્રમુખ સાહેબ ઘણી બધી યોજનાઓ વિશે ચર્ચા કરવાના છે, પરંતુ આ મુખ્ય યોજનાઓ જે તમને કે બધી યોજનાઓનું સરવૈયું ભારતીય જનતા પાર્ટી જોડે છે. ઉમેદવાર નથી લડતો ચૂંટણી, આપ સૌ ચૂંટણી લડો છો એ અમને ખબર છે. ઉમેદવાર માત્ર એક માધ્યમ છે, ચૂંટણી માટેનો ચહેરો છે, પરંતુ ચૂંટણી લડે છે છેવાડાનો કાર્યકર્તા, છેવાડાનો માનવી, જેને યોજનાઓનો લાભ મળેલો છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ 400 વર્ષથી આપણી જે લડાઈ ચાલતી હતી રામ મંદિરની, એનો પણ મુદ્દો પ્રધાનમંત્રી બનતાની સાથે રામ મંદિરનો મુદ્દાનો હલ લાવ્યા અને રામ મંદિર બનાવવા માટેનું શરૂઆત થઈ ગઈ. તો જેણે રામનું કામ કર્યું છે એનું આપણે કામ કરવાનું છે. મોદી સાહેબ ઉપરથી બધી યોજનાના બટન દબાવે છે, આપણે અહીંયાથી કમળનું બટન દબાવીને એમને પણ ખબર પાડી છે કે જીલોડમાં છેવાડાના માનવી બેઠેલો છે, એ પણ જાણે છે મોદી સાહેબ કામ કરે, અને એમને પણ ખબર પડે કે અહીંથી વોટ દબાઈને મને ત્યાં આગળ મારા હાથ મજબૂત કરવા માટે આશીર્વાદ જીલોડના મારા કોઈ વડીલે મોકલાયા છે એવું લાગે. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ આગામી દિવસોમાં જ્યારે મતદાન કરવા જાઓ, 28 તારીખે આપણા પોતાના વિસ્તારનું ખૂણા ખોચરાનું જે પણ મતદાન હોય બધું મતદાન સવારે 10 વાગ્યા સુધીમાં થઈ જાય એવું આયોજન કરજો, જેથી કરીને પહેલાં મતદાન પછી જલપાન, એવો એક આગ્રહ બધા વડીલો લે, આપણા ગામના યુવાનો પણ નીકળે અને એ મતદાન કરાવીને આદરણીય મોદી સાહેબના હાથ મજબૂત કરે એવી આપ સૌને વિનંતી છે. અને આપ જાણો છો કે એમનું નેતૃત્વ, ઉમેદવાર એમનો ગમે તે હશે અહીંયા, એમનું નેતૃત્વ તો રાહુલ ગાંધી કરશે અને રાહુલ ગાંધી કહેશે એમ જ થશે. હવે એ જ રાહુલ ગાંધીને તમે અહીંયા આગળ લાવી દો અને દૂધી અને ગલકું મૂકી દો ને એમ કહી દે, ઓળખી બતાવે કે દૂધી આના ગલકું, તો અમારે રાજકારણ અને આપણી પાર્ટીમાં નાનામાં નાનો કાર્યકર્તા ચાવાળાથી માંડીને પ્રધાનમંત્રી બની શકે એવી વ્યવસ્થાઓ છે. એટલે આગળ આપણા પ્રમુખશ્રી વાત કરવાના છે. મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.